તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં બધાને? જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે બનાવવાનો છે કોઈ અને વિડીયો. ઘણા બધાને કમેન્ટને એવું બધું કરવાનું કીધું હતું, તો ઘણી બધી કમેન્ટો આવી હતું. તો એ તમારા બધા પ્રશ્નોના જવાબ આજે આ વિડીયોની અંદર તમને મળી જશે. તો એને વિડીયોને કરીએ શરૂ. તો આપણે બધી કમેન્ટ આ મોબાઈલની અંદર લઈ લીધી છે, કેમ કે બધી કમેન્ટ તો કાંઈ યાદ રહે નહીં, તો આ મોબાઈલનો યુઝ કરીને પછી બધી કમેન્ટો લેશું. તો પેલી કમેન્ટ તો એવી હતી કે તમારું ગામ કયું? દયાળ ગામ છે, તાલુકો મહુવા લાગે છે અને જિલ્લો ભાવનગર લાગે છે. ને રત્નેશ્વર મહાદેવનું એવું સરસ મજાનું ધામ આવેલું છે, અમારા ગામમાં જ આવેલું છે અને નાનકડું એવું ગામ છે. નાનકડા એવા ગામમાં અમે વિલોગ કરીએ છીએ. તો એ પછીનો એવો પ્રશ્ન હતો કે તમારે પોતાની કેટલા વીઘા જમીન છે? તો આપણે પપ્પા કેટલા વીઘા જમીન ઘરની?
આપણે ઘરની 5 વીઘા છે.
5 વીઘા.
હા, 5 વીઘા ઘરની જમીન છે.
અમારા ઘરની 5 વીઘા જમીન છે. તો એ પછીની એવી કમેન્ટ પૂછેલી છે કે ભાઈ તમે કેટલું ભણેલા છો? તો હું 10 ધોરણ સુધી ભણેલો છું. તો એ પછીનો એવો સવાલ છે કે તમારી મમ્મી કઈ ગામના છે? તો બા તમારું કયું ગામ હતું?
સુરત.
હા
સુરતની બાજુમાં ગોથણ આવ્યું ગામડું, એ ગામની સૌ હું.
હા હા, તો મારા બા સુરતમાં આવેલું ગોથણ ગામના છે, સુરતના હે. અત્યારે જાય દેહમાં રે, અત્યારે હાવ દેશી થઈ ગયા.
દેશી હાવ.
પહેલાં સિટીના હતા ને અત્યારે દેશી.
હવે ગામડામાં એટલે દેશી થવું પડે, જેવો દેશ એવો વેશ કરવો પડે.
હવે કોઈને ખબર ન પડે તમે સુરતના છો એમ. હા હા, બરોબર છે.
હા,
એ પછીનો અમારા બેન માટે એક સવાલ છે, સોની દીદી માલ એટલે શું કહેવાય? અમારે તો આ બાજુ ખેતર કહે છે ને હું રોજ તમારા વિડીયો જોઉં છું. માલ એટલે શું કહેવાય?
માં એટલે કેમ આપણે ગામમાં અલગ અલગ શેરીઓના નામ હોય, એમના ખેતરના નામે અલગ અલગ હોય, એટલે એ ખેતરને અમે કઈ માળ એમ.
તો અમારી માલ એટલે અમે પણ ખેતર જ કહીએ છીએ, કેમ કે એ ખેતરને જા આવેલું છે કે એ જગ્યાનું નામ માલ છે, અમે ખેતર જ કહીએ ને એટલા માટે એનો માલ ને વાડી વાડી. તો એ પછીની એવી કમેન્ટ છે કે તમે નાતે કેવા છો, કોળી પટેલ છો? તો અમે નાતે કોળી પટેલ નથી, અમે તળપદા કોળી છે. તો એ પછીનો એવો સવાલ છે કે તમે રહો છો એ જમીન ઘરની છે કે બીજાની? તો આ જમીન કોની છે?
બ્રાહ્મણની છે.
બ્રાહ્મણની છે.
હા,
ને આપણે આ કઈ રીતે રાખીએ?
ફાર્મ રાખીએ.
ફાર્મે.
હા,
આ જમીન અમારે ઘરની નથી, આ જમીન અમે ફાર્મે રાખીએ છીએ અને ઘરની અમારે 5 વીઘા છે ને આ અમારી જમીન ફાર્મે છે.
હા
ને અહીં ઘણા વર્ષોથી અમે અહીંયા રહીએ છીએ ને અમે આમ બધા ભારો નાના નાના હતા તારના અહીં રહી. ખબર તને છે ને રાખેલી?
હા હા.
હા, ફાર્મે એટલે કે વર્ષના પૈસા આપી દેવાના જમીને, બાકી પાકે જે મોલાત થાય એ બધી અમારી, એવું હોય ફાર્મ. તો એ પછીની એવી કમેન્ટ છે કે તમે બારિયા છો? તો હા, અમારે અટક બારિયા છે. પછીનો એવો સવાલ છે કે તમારા મમ્મી પપ્પાનું નામ શું છે? તો બા તમારું નામ શું છે?
બાલુબેન.
બાલુબેન.
હા,
તમારું પપ્પા?
મારો કિશુભાઈ.
કેશુભાઈ. તમારા મમ્મીનું નામ બાલુબેન છે ને મારા પપ્પાનું નામ કેશુભાઈ છે. અમારું નામ તો તમને આવડે જ છે. તો એ પછીની એવી કમેન્ટ છે કે ભાઈ તમે કયો ફોન વાપરો છો? કુલદીપ.
તો મારી કને બે મોબાઈલ છે, એક તો જો આ છે Realme C3, બીજો જે અત્યારે શૂટ ચાલુ છે એ iPhone 12 છે. મારી કને બે ફોન છે, તો એ બે ફોન હું વાપરું છું. તો એ પછીની એવી કમેન્ટ છે કે તમારે મામા ફૂઈમાં લગ્ન થાય તો ભાઈ તમારે પણ મામાની ઘરે લગ્ન થાય કે નહીં? આપણે મામાના ઘરે લગ્ન થાય?
મામાને ઘેરે જ થાય આપણે.
થાય ને?
હા
હા, અમારા મામાના ઘરે લગ્ન થાય છે, મામાની છોકરી લવાય.
હા, લવાય.
હા, અને ફૂઈના ઘરે દેવાની હોય, લાવવાની ન હોય.
હા,
અમારે તો એવો રિવાજ હોય, ફૂઈના ઘરે દઈએ કે મામાના ઘરે લઈએ,
અમારે એવો રિવાજ હોય. અમારે આને ફૂઈ હોય તો મારી છોકરી ફૂઈને ઘેર દેવાય ને મારા ભાઈની છોકરી મારે લવાય, એવું હોય અમારે.
એવું હોય. તો એ પછીની એવી કમેન્ટ છે કે તમારા માલ ઢોર કેટલા છે? તો અમારા માલ ઢોરમાં તો જો એક ગાય છે, એક નાની પાડી છે, એક નાનો વાસડો છે ને એક ભેંસ છે. તો ચાર અહીંયા બાંધ્યા છે, બે બળજિયા છે જે મારા પપ્પા જો અત્યારે પાય છે. આ બે બળદ છે. અમારે એટલા માલ ઢોર છે, 6 માલ અમે રાખીએ છીએ. તો એ પછીનો સવાલ છે, જય માતાજી, તમારા ઘરની જમીન કેટલા વીઘા છે અને બીજી રાખો છો કે નહીં, અને આ વખતે ભાવનગર રાખતા એ નથી રાખતા? તો આપણે ભાવનગરની જમીન કેટલા સમય રાખી?
એક વર્ષ રાખી.
એક વર્ષ રાખી?
હા, વાણ રાખી નથી.
હું નથી રાખી, એક વર્ષ જ અમે ભાવનગરની જમીન રાખી હતી.
નહીં. હા હા, એક વાર વાણ રાખી નથી. એ ફાર્મ રાખી હતી. ફાર્મ રાખી હતી, વાણ રાખી નથી.
હું રાખી નથી એટલા માટે અમે બધા ઘેરે જ છે.
હા.
તો એ પછીની એવી કમેન્ટ છે, સોનલબેન તમે કેટલું ભણેલા છો? તો કેટલું ભણ્યું?
હું ભણી જ નથી હતી.
નહીં?
ના રે ના,
હા, તો ઠેલો લઈને ક્યાં જતી?
થેડ ના ભણવા જાતી હો.
જતી?
હા હા, હું નવ ભણેલી સૌ.
હા હા, અમારી બેન હે કે 9 ભણેલા હે, 9 ધોરણ સુધી ભણેલા હે, પછી એનું ભણવાનું મૂકી દીધું.
હા, પછી ભણવા ન જઈ.
એ પછી એની કમેન્ટ એવી છે કે હું વીરપુર તાલુકો પાલીતાણા આવો ને. તો ભાઈ અમે એવું છે કે મારે હમણાં બહાર નીકળાય એમ નથી, કેમ કે અમારે એક ભેંસને દોવા દે છે, તો મારી સિવાય કોઈને દોવા દેતી નથી. હું ગમે ના જાઉં તો હાંસ પડે તમારે ઘેરે પહોંચવું જ પડે, એટલા માટે હું બહુ ત્યાં ફરવા જતો નથી હમણાં. એ સમય મળશે તો અહીંયા આપણે જરૂર આવશું, પણ અત્યારે તો ત્યાં જવાય એવું નથી, કેમ કે મારે સિવાય કોઈને ભેંસ દોવા જ નથી દેતી. એટલે હું ગમે ના હોય કે આમ આપણે દૂર ગયા હોય તો ના તો રાત રહેવું જ પડે ગમે ના આઘું, તો ઓરું ઓરું ત્યાં હોય ના હું જાઉં છું. અને બીજે ત્યાં બહુ હમણાં દૂર નથી જતો, કેમ કે ભેંસ મારા સિવાય કોઈને દોવા દેતી નથી, એટલા માટે સાંજે મારે દોવાની હોય કે મારે સાંજ પડે ત્યાં ઘેરે પહોંચવું પડે, તો એટલા માટે હું બહુ બહાર નથી જતો. એ પછીનો એવો સવાલ છે, જેકભાઈના મમ્મી અને અરવિંદભાઈના મમ્મી સગા બેન કે અને તમારા સગા ફઈ કે?
અરવિંદભાઈના મમ્મી ને જેકભાઈના મમ્મી એ બે બેનું છે હગ્યું, અને અમારા સગા ફઈ છે.
મારા પપ્પા, મારા દાદા અને જેકભાઈના મમ્મી, અરવિંદના મમ્મી ચારે ભારું સગા છે.
હા, એ બેન ભારું, બે ભાઈઓ ને બે બેનું છે.
ચાર ભારું છે. તો એ પછીનો એવી કમેન્ટ છે કે તમે એડિટિંગ કઈ એપમાં કરો છો? તો હું વીએન એપમાં એડિટિંગ કરું છું વીડિયો બધાય, તો બેસ્ટ એપ છે અને વીએનમાં એડિટિંગ કરવાની પણ મજા આવે છે અને આમ સરળ રીતે એડિટિંગ એ આવડી જાય જલ્દી અને આમ સરળ રીતે એડિટિંગ એ મસ્તીનું થાય છે. તો એડિટિંગ કરવું હોય તો વીએન એપ જ યુઝ કરાય.
હવે પછીનો સવાલ છે અમારા શાંતિભાઈનો કે શાંતિભાઈ, તમારી યુટ્યુબમાં ઇન્કમ કેટલી છે?
યુટ્યુબમાં ઇન્કમ તો હજી કાંઈ પેમેન્ટ નથી આવ્યું, પેમેન્ટ આવશે પછી ખબર પડે કેટલી યુટ્યુબમાં ઇન્કમ છે. ટૂંક સમયમાં તો આપણે બ્લોગમાં આવી જાય, યુટ્યુબનું પેમેન્ટ પડવાનું જ છે, પણ થોડાક દિવસની વાર છે, તો આપણે ટૂંક સમયમાં આવી જાય એટલે તમને ખબર પડી જાય આપણી યુટ્યુબની ઇન્કમ કેટલી છે. અત્યારે તો કાંઈ એકે પેમેન્ટ આવ્યું નથી.
હજી એકે પેમેન્ટ નથી આવ્યું અને પેમેન્ટ આવશે ને તે તમે બ્લોકમાં તો આવી જશે, તમને ખબર પડી જવાની છે કે કેટલી ઇન્કમ આવેલી છે એમ.
એક અમારા રમેશભાઈ માટે સવાલ છે, તમારા ભાઈ શું કામ કરે છે? તમે શું કામ કરો?
ભાઈ હું તો ખેતી કામ કરું છું અને જો બીજું એક હમણાં નવી નવી ચેનલ બનાવી છે, એનું જો આ શૂટ ચાલુ છે તો શૂટ કરું છું અને બસ, બીજું કાંઈ આપણે કરતા નથી.
એ બીજો સવાલ એવો છે કે રમેશભાઈ તમે કેટલું ભણ્યા?
ભાઈ હું તો કાંઈ ભણેલો છું નહીં વધારે, હાથ ચોપડી ભીણો છું અને બસ આવડે ઠીક ઠીક અને લાટ આપણા પૂરતી ભણેલો છું.
એ પછીનો એવો સવાલ છે, આશુબેન અને ગુડી જાનવી ક્યારે વ્લોગ શરૂ કરશે?
તો આશુબેન ને ગુડી ને જાનવી એ તો વેકેશનમાં અહીં આવશે તારે આપણે એને પૂછી લઉં તમે ક્યારે બ્લોગ ચાલુ કરશો, ત્યાં સુધી આપને તો કાંઈ ખબર છે નહીં.
તો એ પછીનો એવો સવાલ છે કે ભાઈ તમારે મકાન ગામમાં બીજા નથી? તો અમારા ગામમાં બીજા મકાન આવેલા છે, નવે નવા જ છે.
હા, અમારું મકાન છે ઓલી વાડીએ પરિભાઈની રહી છે ને ત્યાં અમારા મકાન છે અને તમે જોઈ લેજો, બ્લોકમાં આવી ગયેલો તો છે કે અમારા મકાનનો એક વીડિયો બનાવેલો છે સ્પેશિયલ.
આ પ્રવીણભાઈ જ્યાં રહે છે કે અમારા દાદાની એની બાજુનું મકાન છે એ અમારું જ મકાન છે. તો એટલે નાનપણથી અમે અહીંયા રહીએ કે એટલે અહીંયા મજા આવે વાડીમાં, એટલા માટે અમે ગામમાં નથી રહેતા.
વાડીની જઈએ મજા ત્યાં ન મજા આવે, વાડીએ જ મજા આવે. અહીંયા જ તે પહેલાંથી રહી એટલે અહીંયા જ મજા આવે ને આપણે, ત્યાં થોડી મજા આવે પછી.
એટલા માટેના મકાનના બનાવેલા તૈયાર જ છે,
પણ અમે ના રહેવા નથી જતા
એમ છે. તો ફેમિલી આજનો કોઈ એનો વીડિયો અહીંયા સુધી જ રાખીએ.
તમને QNA Video ગમ્યો હોય
આમાંથી બને એટલા પ્રશ્ન આપણે લઈ લીધા છે, ઘણાની કોમેન્ટી પણ લઈ લીધી, કોઈની બાકી રહી ગઈ હોય તો દિલથી સોરી. અને પાછા એકવાર કોઈ એને બનાવશો તો અહીંયા જરૂરથી લઈ લેજો. લાટ બધી કમેન્ટ હોય તો કોઈકની ભૂલાઈ પણ જાય તો દિલથી માફી માગીએ છીએ. અને પાછો ફરી વાર કોઈ એને વીડિયો બનાવશો તો અહીંયા જરૂર ને જરૂર લઈ લેશું. ને આજ તમને કોઈ એનો વીડિયો ગમ્યો હોય અને સવાલનો જવાબ મળી ગયો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.